હાલો તો મિત્રો, હવે જો આપણે આવેલા છે સણોસરા મોરારી બાપુની કથા સાંભળવા માટે. તો કથા પૂરી થાય એટલે પછી મેળો ચાલુ થાય છે, તો આપણે જઈએ છીએ મેળામાં આવે અને તમને બતાડીએ. તો જુઓ મિત્રો, આપણે આવી ગયા છીએ મેળામાં અને જો આમાં બધે અલગ અલગ સ્ટોલ લાગેલા છે, ઘણા બધા સ્ટોલ છે રમકડાના અને કપડાના. તો જો મિત્રો, આ છે કપડાનો સ્ટોલ, લેડીઝ માટે કપડાં છે, સરસ મજાના એવા કપડાં છે. અને અહીંયા બાજુમાં પર્સનો સ્ટોલ છે, એટલે કે લેડીઝ માટે પર્સ ફક્ત બસો રૂપિયામાં મિત્ર, કારણ કે ઘણી બધી વેરાયટી છે અને ઘણી બધી ડિઝાઇન છે, અલગ અલગ ડિઝાઇનમાં છે પર્સ. તો સરસ મજાના એવા પર્સ છે અને તમારે ફક્ત ખાલી કલર જ પસંદ કરવાનો, કોઈ પણ પર્સ લ્યો એટલે બસો રૂપિયામાં. અને આ બાજુમાં સુપર સાડી સેલ છે, માત્ર એકસો વીસમાં સુપર સાડી સેલ. કોઈ પણ સાડી લો મિત્રો એટલે એકસો વીસમાં. અને ઘણી બધી વેરાયટી છે સાડીમાંથી અને ઘણા બધા કલર છે. જુઓ તમે, કારણ કે કલર પસંદ આવે એ લઈ લેવાનું એકસો વીસમાં. અને મોટો જબર સ્ટોલ છે અને અત્યારે જો બધા ખરીદી કરે જ છે લોકો અહીંયા. તો સરસ એવી સાડીઓ છે અને સાડીની આ કોઈ કિંમત ન કહેવાય મિત્રો, એકસો વીસમાં એટલે સારામાં સારી સાડી કહેવાય. તો આ તો સાડીનો સ્ટોલ, તો તમને કેવો લાગ્યો એ કહેજો. અને જો મિત્રો, અહીંયા બાજુમાં છે શૂઝનો અને ચપ્પલનો સ્ટોલ છે અને એમાં ઘણી બધી વેરાયટી છે. ત્રણસો પચાસ છે, બસો રૂપિયા છે, દોઢસો રૂપિયા છે, જેવી વેરાયટી એવા ભાવ છે, કારણ કે અલગ અલગ હલકા ભારે ડિઝાઇન છે. તો આ છે શૂઝ અને ચપ્પલનો સ્ટોલ છે અને જો અહીંયા બધા ખરીદી કરે છે અને સારા એવા ચપ્પલ ને શૂઝ છે. અને જુઓ મિત્રો, હવે આ આપણે આવી ગયા છે બ્રેક ડાન્સ છે. જો અત્યારે બ્રેક ડાન્સ ચાલુ છે અને જો બધા બ્રેક ડાન્સમાં બેઠા છે અને આનંદ માણે છે, કારણ કે બ્રેક ડાન્સમાં બેસવાની તો મજા જ આવે, કંઈક અલગ પ્રકારની હોય. પણ મિત્રો જો આમાં જેને ફેર ન ચડતો એ લોકોને આમાં બેસવું. અને અત્યારે આ છે સરખો, પણ અત્યારે બંધ છે. અને બ્રેક ડાન્સ અત્યારે ચાલુ છે અને બાજુમાં હોડીવાળો હિંચકો છે, પણ એ બંધ છે. અને જો આમાં બધા અલગ અલગ સ્ટોલ છે મિત્રો, અને જો અહીંયા બધા જોવે છે. તો જો મિત્રો, અત્યારે સરખો ચાલુ થઈ ગયો છે કે જ્યારે બધા ટિકિટો લે અને જ્યારે બધાને બેસવાની ફૂલ થઈ જાય એવો સરખો ચાલુ કરે. તો જો અત્યારે સરખો ચાલુ થઈ ગયો અને સરસ મજાનો હાલે છે.
અને આમાં પણ મિત્રો જો તમને ફેર ન ચડતો હોય તો જ બેસવાનું, નહીંતર આમાં ક્યારેય બેસવાનું નહીં, કારણ કે ફેર ચડતો હોય એ લોકોને તો આમાં બેસવું જ નહીં, કારણ કે બહુ ઝડપથી ફરતો હોય અને પાછો ઉપરથી નીચે લાવે એટલે થોડુંક આપણને ડર લાગે, કારણ કે આમાં જે ન બેઠા હોય એને અનુભવ ન હોય, જે બેસી લીધા હોય એને અનુભવ જ હોય કે આમાં કઈ કેમ થાય. કારણ કે હું એ ઘણીવાર બેસી લીધો આ સરખામાં અને બહુ મજા આવે મિત્રો. જો ફેર ન ચડતો હોય તો તમે ક્યારેક બેસજો, ક્યાંક મેળો હોય ત્યાં જાઓ અને હોય તો ક્યારેક બેસજો અને બહુ મજા આવે. તો આવા ઘણા બધા અલગ અલગ રાઈડ છે. તો જુઓ મિત્રો, આ છે બાળકો માટેની રાઈડ, નનકા બાળકો માટેની, પણ અત્યારે કોઈ બેઠું નથી, એમને ફરે છે. તો આવી ઘણી બધી રાઈડો છે આ મેળામાં મિત્રો. અને આ સરખો તો મોટા બાળ મોટા હોય એ જ બેસે કે બાળકો ન આમાં બેસે કે, અને બાળકોને ક્યારેય ભવિષ્યમાં બેહાડવાય નહીં. આ સરખો છે એ મોટાની રાઈડ છે. જુઓ મિત્રો, અત્યારે આ હોડકીવાળો હિંચકો છે એ ચાલુ થઈ ગયો છે અને આમાં પણ બેહવાની મજા આવે મિત્રો. અને જુઓ અત્યારે બધા બેઠા છે અને હિંચકો હાલે છે અને બહુ મજા આવે. અને આમાંય હું બેસી લીધો છું. ખાસ કરીને તો બાળકોને ન બેહાડવા, નનકા બાળકોને તો બેહાડવા જ નહીં, મોટા બેહે તો વાંધો નહીં, પણ નનકા બેહા બાળકોને ક્યારેય ન બેહાડવા. અને અહીંયા જો બધા જોવે છે એમ લોકો અત્યારે બ્રેક ડાન્સ ને સરખો અને હોડકીવાળો હિંચકો ચાલુ છે અત્યારે. અને બહુ મજા આવે મિત્રો મેળામાં, કારણ કે બહુ આનંદ આવ્યો મેળામાં. અને આ મેળો છે એ સપ્તાહ પૂરી થાય ત્રણ વાગ્યા પછી જ મેળો ચાલુ થાય, એટલે રાતમાં બાર વાગ્યા સુધી ચાલે. અને જો મિત્રો આ છે નાઇટનો નજારો, જુઓ તો અત્યારે સરખામાં સારી મેર લાઇટ થાય છે અને લાઇટનું ડેકોરેશન છે. તો હવે જો આપણે મિત્રો મેળામાંથી હવે બહાર જઈએ છીએ અને આપણે આવી ગયા છીએ કથા મંડપે. તો આ છે કથા મંડપ. અને હવે આપણે જઈએ છીએ રૂમે હુવા માટે. તો મિત્રો અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો, અને સારો લાગે તો લાઇક કોમેન્ટ કરી દેજો. અને અમારી ચેનલમાં હાવ નવા અને પહેલાં વહેલા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તો સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો, અને બધાય સપોર્ટ કરજો, ખાસ કરીને તો લાઇક કરી દેજો.